નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ અને હું છું તમારી સાથે પ્રેરણા. આજે આપણે ચર્ચા કરીશું એક વિશેષ મુદ્દા પર. તો ગુજરાતમાં ગતરોજ નલિયામાં 10.5, અમરેલીમાં 11.2 તેમજ ગાંધીનગર અને જૂનાગઢમાં 12, રાજકોટ, પોરબંદર, કેશોદમાં 13 સેલ્સિયસ અને અમદાવાદ, વડોદરામાં 14 સેલ્સિયસ સાથે સવારે કડકડતી ઠંડી રહી હતી અને બપોરનું તાપમાન 30 સેલ્સિયસ આસપાસ રહ્યું હતું. આ દરમિયાન દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન તારીખ 22 આસપાસ લો પ્રેશરમાં સર્જાવાની સાથે તે 4 દિવસ બાદ ડિપ્રેશન સાયક્લોનેસિસ અર્થાત વાવાઝોડાનું જ શરૂઆતનું રૂપમાં ફેરવાય તેવી પ્રબળ શક્યતા આજે મોસમ વિભાગે વ્યક્ત કરી છે. તો ગુજરાતમાં થોડા સમય પૂર્વે કમોસમી ધોધમાર માવઠા વરસાવનાર સિસ્ટમ પણ બંગાળની ખાડી તરફ આવી હતી. ત્યારે આ સિસ્ટમની રાજ્ય પર શું અસર થશે તે થોડા દિવસોમાં નક્કી થશે. મોસમ વિભાગ અનુસાર તારીખ 24 નવેમ્બર આસપાસ તે ડિપ્રેશનમાં ફેરવાશે અને વધુ શક્તિશાળી બનીને તારીખ 26 સુધીમાં પશ્ચિમ કે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતા છે. આમ જો આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે તો રાજ્યમાં મોસમ પલટો આવી શકે છે. બીજી તરફ વાત કરીએ તો હાલ અરબી સમુદ્રમાં પણ ગુજરાતથી દૂર લક્ષદ્વીપ વિસ્તારમાં લો પ્રેશર સક્રિય છે અને વાદળોની પણ જમાવટ છે અને આગામી 3 દિવસ તમિલનાડુ, કેરળ અને નજીકના ટાપુઓમાં વ્યાપક વરસાદની આગાહી કરાઈ છે. જોકે તે વધુ શક્તિશાળી બનવાની શક્યતા નથી. ગુજરાત માટે મોસમ વિભાગે આગામી 4 દિવસમાં સવારનું તાપમાન 2થી 3 સેલ્સિયસ વધવાની આગાહી કરી છે, જ્યારે પશ્ચિમ પ્રદેશ, મહારાષ્ટ્ર સહિત સ્થળોએ કોલ્ડ વેવનું પૂર્વાનુમાન છે. ગુજરાતમાં આજે પવન એકંદરે પૂર્વના રહ્યા હતા. તો આવા જ અવનવા મુદ્દાઓને જાણવા માટે જોતા રહેજો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ.